વડનગર નગરપાલિકામાં ફરી એકવાર રાજકીય ગરમાવો જોવા મળ્યો છે. નગરપાલિકા પ્રમુખની ચેમ્બરમાં પ્રમુખ પતિ નિલેશ શાહે નગરસેવકો સાથે બેઠક યોજતા કોંગ્રેસના સભ્ય મહેન્દ્ર ઠાકોરે આકરા વિરોધ સાથે હોબાળો મચાવ્યો હતો. મહેન્દ્ર ઠાકોરે આરોપ મૂક્યો છે કે પ્રમુખ પતિ વહીવટમાં સીધો હસ્તક્ષેપ કરી રહ્યા છે, જે અસંવિધાનિક છે અને નગરપાલિકા નિયમોના વિરુદ્ધ છે. આ મુદ્દાને ગંભીરતાથી લઈને કોંગ્રેસના સભ્યએ જિલ્લાના કલેક્ટર સમક્ષ રજૂઆત કરવાની જાહેરાત કરી છે. ચર્ચાસ્પદ બનેલા આ મામલે નગરપાલિકાની અંદરની રાજનીતિમાં ફરી ગરમાહટ જોવા મળી રહી છે.
ગઈકાલે મારા સામાન્ય સભા હતી, એની અંદર પ્રમુખ પતિ એમ કહેતા હતા કે હું વહીવટની અંદર સહેજ પણ દખલગીરી કરતો નથી, પણ મેં અત્યારે રૂબરૂ અને એમાં તમે અત્યારે જે વિડીયો લીધો છે, મેં જાતે જોયું કે પ્રમુખશ્રીના પતિ પ્રમુખની ચેમ્બરમાં બીજા કોર્પોરેટરો અને બીજા સભ્યો, કારોબારીના સભ્યો સાથે વાતચીત કરી રહ્યા છે અને હાલ તમારા વિડીયોમાં દેખાય છે. એટલે મેં એમને કીધું કે તમે એવું મને કહેતા હતા કે હું સહેજ પણ વહીવટની અંદર દખલઅંદાજી કરતો નહીં, પણ અત્યારે રૂબરૂ છે ચેમ્બરની અંદર, તો એ શું સાબિત કરે છે કે વહીવટની અંદર હસ્તક્ષેપ કરી રહ્યા છે? અને આજનો તાજો દાખલો છે, મારે બીજી કોઈ સાબિતી આપવાની નહીં. એટલે હું જે ગઈકાલે બોલ્યો હતો એ સાચું જ હતું. પ્રમુખશ્રી મીડિયાની અંદર કર્મચારીઓને ધમકાવવાનો કે દબડાવવાનો જે મારા ઉપર ખોટો આક્ષેપ કરે છે એ સાબિત થાય છે કે એમના પતિ એ નગરપાલિકામાં આવીને બેસીને વહીવટની અંદર હસ્તક્ષેપ કરી રહ્યા છે.